ભાવનગર શહેરના કુંભારવાડામાં રહેતા શખ્સ માતાજીના નિવેદ માટે જતા હોય ત્યારે અધેલાઈ ગામ નજીક હોટલ પર ઊભા રહેતા એક શખ્સ સાથે બોલાચાલી થતા શખ્સ દ્વારા છરી વડે હુમલો કરાયો હતો. કુંભારવાડાના પંકજ ધનાભાઈ મકવાણા અધેલાઈ ગામ પાસે હોટલ નજીક ઊભા રહેતા મેહુલ નામના શખ્સ ગાળો બોલતો હોય જેને બોલવાની ના કહેતા ઉશ્કેરાઈને પંકજભાઈ ઉપર છરી વડે હુમલો કર્યો હતો, જેમાં ઈજાગ્રસ્ત પંકજભાઈને સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા.
મકવાણા પંકજ ધનાભાઈ, હું કુંભારવાડા રહું છું. હું માતાજીના નિવેદે જતો હતો. અત્યારે ગામ અધેડાએ પહોંચ્યો હતો હું, ત્યાં હોટલ છે ત્યાં ઊભો રહ્યો હું. તો એક ભાઈ ફૂલ નશામાં આવીને મને એ ગાડું બોલતા હતા ત્યાં, તો મેં કીધું ગાડું શું લે બોલો છો? તો એમ કરી મારી ઉપર હુમલો કર્યો, બે શરીરના ઘા માર્યા છે. અત્યારે હું સરટી હોસ્પિટલમાં દાખલ છું અત્યારે, અને પોલીસને મેં જાણ કરી દીધી. એ ગાડું બોલતો હતો એ માટે મેં કીધું ગાડું શું લે બોલો છો?